ભગવાન, મારી સાથે જ એવું કરવું હતું? એ શું ગુનો હતો મારો? અત્યાર સુધી ક્યારેય પણ નાના નાના દાવમાં હાર્યો નથી. અરે પહેલી વાર મોટો દાવ રમ્યો હતો. મને એમ હતું કે હું મોટું મકાન લઈશ, મકાનના બદલામાં મકાન મળશે. જો ને, કિસ્મત, મારી કિસ્મતે અને તે ભગવાન તે તે જ મારી સાથે દાવ કર્યો છે. મારી પાસે અત્યારે કંઈ નથી. હું હું શું જવાબ આપીશ મારી પત્નીને અને શું કહીશ મારા?
દેવાંગ, હા, તમે તમે રડો છો? તમને શું થયું છે દેવાંગ?
કંઈ નથી થયું, જવા દે ને.
નહીં, તમે મને કહો, કયો ને.
શું કહું હેતલ, શું કહું તને?
હા,
હું કહેતો હતો ને તને કે બે જ કલાકમાં રિઝલ્ટ આવવાનું છે. આપણા આપણા જે રૂપિયા આપણે નાખ્યા છે ને એ બધા રૂપિયા ડબલ થઈ જશે.
પણ એ તો તમે ફ્લેટ લેવામાં નાખ્યા હતા ને?
નહીં, ફ્લેટ લેવામાં નહોતા નાખ્યા, હકીકતમાં આઈપીએલની મેચમાં નાખ્યા હતા.
તો હા,
સટ્ટો.
હા
હા, મને એમ હતું કે હું જેવી રીતે કહું છું ને એવી જ રીતે મેચ ચાલશે, અને જો મારા કહ્યા પ્રમાણે મેચ ચાલી હોત ને તો તો ફાઇનલી આપણે લોકો રૂપિયાવાળા થઈ જાત. આપણું આપણું મકાન મૂક્યું હતું ગીરવે.
હા,
હા, આપણા મકાનની સામે ઘૂંઘરું શેઠ, જેનું નામ લેતો હતો ને, એ શેઠે પણ પોતાનું મકાન મૂક્યું હતું. જો, મને એમ હતું કે હું હું દાવ જીતી જઈશ, બહુ બધા રૂપિયા આવશે, મારા કહ્યા પ્રમાણે મારી ટીમ જીતશે. પણ પણ જો ને, આ ભગવાને દાવ જ ઊંધો કરી નાખ્યો.
ભગવાને દાવ ઊંધો નથી કર્યો, તમે કર્યો છે. આજ પહેલા ક્યારેય આવું નહોતું વિચાર્યું કે તમે તમે આવી રીતનો સટ્ટામાં રૂપિયા નાખશો. અરે, મેં તમારી ઉપર કેટલો વિશ્વાસ કર્યો હતો ખબર છે તમને?
હેતલ,
તમારા વિશ્વાસ ઉપરથી તો હું ચાલતી હતી, પણ નહીં, ખબર નહીં તમને શેનું ભૂત વળગ્યું અને તમે હા, સટ્ટાના રવાડે ચડી ગયા. તમને આ- આટલો પણ વિચાર ના આવ્યો કે ઘર, પરિવાર, મારી વાઈફ, આ બધાનું.
સાચું કહું ને તો બધાનો વિચાર આવ્યો હતો ને, એટલા માટે જ મોટો દાવ રમ્યો કે એકવાર એકવાર કંઈક મોટું કરી લઉં, મોટા રૂપિયા કમાઈ લઉં, પછી બધાને સમજાવી દઈશ કે હું શું ધંધો કરતો હતો અને શું નહીં. પણ જો ને હેતલ, કંઈ નથી બચ્યું આપણી પાસે. આપણું મકાન છે ને, એ મકાન માટે પણ ત્રીસ દિવસનો વાયદો મળ્યો છે.
હા, જેમ કે
હા હા, એમાં પણ ઘુંઘરું શેઠ માને તો, નખર ગમે ત્યારે શેઠ આવીને કબજો લઈ શકે. જો હું હું હવે બહાર નીકળીશ ને તો બની શકે કે એ ઘુંઘરું શેઠના માણસો મને મારી નાખે. બની શકે કે ગમે ત્યારે ગમે એની પાસેથી ઉઘરાણી કરે. તું બહાર નીકળીશ તો તો એ લોકો તારું તારું કિડનેપિંગ પણ કરાવી શકે અને ખાસ મમ્મી મમ્મીનું મમ્મીનું મર્ડર પણ કરાવી શકે.
દેવાંગ, દેવાંગ, હા,
જો જો હેતલ, હું મારા હિસાબે કોઈને ફસાવા નથી માંગતો.
છો
ભૂલથી થયું છે, મારી મારી ભૂલના લીધે થયું છે. પણ પણ તું જ કે ને હેતલ, હવે હવે હું શું કરું હેતલ,
બસ,
શું કરું બીજું?
તમારે હાઈપર થવાની જરૂર નથી. હું છું ને, હું હું તમારો સાથ આપીશ. જુઓ, કોઈને કંઈ નહીં થાય. અને રહી વાત આ તમારા ઘુંઘરૂ શેઠની, તો આપણે એને જવાબ આપી દઈશું.
નહીં માને ઘુંઘરું શેઠ, કોઈનું નહીં માને.
છું
આના માટે હું જ જવાબદાર છું ને.
ના
હા, મારે મારે આત્મહત્યા કરી લેવી છે બસ.
ના, દેવાંગ!
તમે બિલકુલ ચિંતા નહીં કરો. આ હા, don't worry, પછી વાત કરીએ.
હા, કોનો ફોન હતો?
આ બોમ્બેથી મારા આંટીનો ફોન હતો.
હમ અને હું શું કહું છું, હરીસાબેન પાસે ગઈ હતી?
હા, ગઈ હતી. પણ અશોક, મને કંઈક અજીબ લાગે છે.
હા, અજીબ લાગે છે એટલે?
જો, રીચા આંટીને મેં બધી વાત કરી આપણી પરિસ્થિતિની, ખુશ તો થયા, પણ અત્યારે એમના જ ઘરમાં પ્રોબ્લેમ ચાલી રહી છે.
પ્રોબ્લેમ? કઈ વાતનો?
બિચારા બહુ ઉદાસ હતા. કહેતા હતા કે દેવાંગભાઈ ઘરે પગાર સરખો નથી આપતા, કમાવામાં ધ્યાન નથી આપતા.
અરે પણ એનો પગાર તો બહુ સારો હતો ને પહેલાં.
હતો, પણ ખબર નહીં હવે કયા રસ્તે ચડી ગયા છે. અને એમની વાદે વાદે હેતલ એ પણ ઘરમાં ધ્યાન નથી આપતી. બિચારા રીચા આંટી હેરાન થઈ રહ્યા છે.
હા, તો ખોટું કહેવાય ને.
મેં એમને વાત કરી કે અમે ઓનલાઈનની ઓફિસ કરવાના છીએ ને, એમાં એક પાર્ટનરની જરૂર છે, તો એમાં દેવાંગભાઈને લઈ લઈએ. પણ એમને ના પાડી, ખાલી ખોટી હેતલ બધી મારા વિશે વાતો કરશે.
હમ હમ.
અને જો મને પણ છે ને કંઈક ડાઉટ લાગે છે. એ કહેતા હતા કે દેવાંગ ખોટા રવાડે ચડી ગયો છે.
ખોટા રવાડે?
કદાચ એમને માથે દેવું કરી નાખ્યું છે. એમ કહે છે કે ઇન્વેસ્ટ કર્યા છે પૈસા. પૈસા ઇન્વેસ્ટ કર્યા હોય તો એની કાંઈક ડિટેલ તો હોવી જોઈએ ને. I mean, ઘરે પૈસા આપવા જોઈએ, કાંઈક તો ખબર હોવી જોઈએ ને, પણ એવું કંઈ છે જ નહીં.
હા, તો એક કામ કર, આપણે અત્યારે જ એના ઘરે જઈએ, પણ પહેલાં હું જાણી લઉં કે શું થયું છે ને શું નહીં, કારણ કે એના ઘણા એવા ફ્રેન્ડ છે ને જે મને ઓળખે છે. હું એની પાસેથી વાત જાણી લઉં.
હા, એ આઈડિયા સારો છે.
પણ
તમે છે ને પહેલાં બહારથી જાણવાની કોશિશ કરો. આપણે ત્યાં જઈને એમને પૂછશું, વાત કરીશું ને તો એ સરખા જવાબ નહીં આપે. એટલે તમે બહારથી જાણવાની કોશિશ કરો કે શું પ્રોબ્લેમ છે, અને એવું કાંઈ હોય તો પછી આપણે નક્કી કરીએ કે આગળ શું કરવું.
અરે એણે તો આપણી એટલી મદદ કરી છે ને કે આપણે એનો અહેસાન ચૂકવવો જોઈએ. હા.
હા, ઉપકારનો બદલો તો વાળવો જ પડશે ને.
હા, પણ કંઈ વાંધો નહીં, જે પણ હશે ને એ આપણે જાણીને એને આપણે મદદ કરીએ.
કરવી જ પડશે ને, કારણ કે આજે આપણે જે કાંઈ પણ છીએ રીચા આંટીના લીધે છીએ. હવે એમના ખરાબ સમયમાં આપણે મદદ નહીં કરીએ તો બિચારાની શું હાલત થશે?
સાચી વાત છે તારી. અને હું તને એમ કહેતો હતો કે સવારે બગન કાકાનો છોકરો આવ્યો હતો, પૈસા આપ્યા એને?
હા, આપી દીધા છે. કેમ નહોતા આપવાના?
અરે આપવાના જ હતા.
હા,
તો કંઈ વાંધો નહીં, તું ઘરે રહે, હું જરાક જાણી લઉં.
સારું, તમે જાણ કરો અને એવું હોય ને તો મને કહેજો, હું હેતલ સાથે વાત કરવાની કોશિશ કરીશ.
હા, અને એક મિનિટ, આ જો એવું લાગે ને તો હું અત્યારે એટીએમમાંથી પૈસા ઉપાડી લઉં અને આપણે જઈએ પેલા.
પહેલાં તપાસ કરી લો શું વાત છે ને, પછી આ બધું કરીશું. ઠીક છે? બની શકે કે પૈસાની પ્રોબ્લેમ ના જ હોય. હમ.
હા, એવું પણ બની શકે.
હા,
પણ તે હમણાં એમ કીધું ને કે હું ઊંધા રવાડે સડી ગયા છે, તો જરા વિચારવું પડે.
હવે સાચી હકીકતની જાણ મને નથી, અને કદાચ એમના ઘરમાં કોઈને પણ નથી. જાઓ તમે, ઠીક છે?
હા.
શું કામ બચાવ્યો છે મને? એ મરતો હતો તો મરી જવા દેવો હતો ને.
હા, મરવાથી રસ્તો નીકળી જશે.
અરે કમસે કમ મેં જે ભૂલ કરી છે એ ભૂલ તો મારા મર્યા પછી દટાઈ જાત ને.
શું બોલે છે તું? હા, મરવાથી કોઈ રસ્તો ન નીકળે. દેવાંગ, તે રસ્તો ખોટો પકડી લીધો તો એ રસ્તામાંથી બહાર નીકળવાનો રસ્તો ગોતાય. આવી રીતે ખોટા પગલાં ન ભરાય. તું
કોઈ રીતે નથી નીકળી શકું એમ. તમને શું લાગે છે આ ઘુંઘરું શેઠ મને જીવવા દેશે? અરે જીવતી મારી નાખશે મને. આમ જો, જે ઘુંઘરું શેઠ આવ્યો નથી ને એટલા માટે એકવાર જો અહીંયા આવશે ને તો તો ચોખ્ખું કહ્યું છે એણે મને, હે એ મમ્મી સોસાયટીની વચ્ચે બોલાવીને મને મારશે. અરે સોસાયટીમાં શું ઇજ્જત રહેશે આપણી? અને લોકો કેવી કેવી વાતો કરશે. ને મમ્મી, કંઈ નથી બચ્યું આપણી પાસે. નથી ઓફિસ બચી કે નથી આપણું આ ઘર, બધું લઈ જશે.
હા મમ્મી, હા મમ્મી, આજે આ ઘરનો છેલ્લો દિવસ છે આપણી પાસે.
કંઈ વાંધો નહીં બેટા, સમય આપણાથી વિરુદ્ધ ચાલી રહ્યો છે, આપણને સાથ નથી આપી રહ્યો, એટલે આજે આપણે આ પરિસ્થિતિમાં આવી ગયા. હા,
મારી જ ભૂલ છે ને મમ્મી, શું જરૂર હતી આવી રીતે રૂપિયાને ડબલ કરવાની?
થઈ ગઈ ભૂલ, હવે એ ભૂલને સુધારવાની હોય તો ખોટ
કેવી રીતે સુધારો મમ્મી? તમે જ કોને બધું આપી દઉં પેલાને. જો જો મમ્મી, હું મરી જઈશ ને તો તો તમારે લોકો એને કંઈ નહીં આપવું પડે. આપણી બધી પ્રોપર્ટી બચી જશે મમ્મી.
કેવી ગાંડા જેવી વાત કરે છે તું. હા, મિલકત માટે હું મારા દીકરાનો ભોગ લઉં, એને એનો જીવ લઈ લઉં? કેવી વાત કરે છે તું? હું એ કોઈ કાળે ન થવા દઉં. અને રહી વાત આ મિલકતની ને આ ઘરની, તો એ તારો જીવ હશે તો પાછી પણ ઊભી થશે.
નહીં થાય. હું હું આટલા બધા રૂપિયા ક્યાંથી લાવીશ મમ્મી?
બેટા, સાથે મળીને મહેનત કરીશું.
હા મમ્મી, મારા જે ઘરેણાં છે ને એ બધા આપણે વેચી કાઢીશું. એમાંથી જે પણ કાંઈ આવે ને એ આપણે પહેલાં ઘુંઘરૂ શેઠને આપી દઈશું.
કોઈ જરૂર નથી.
ભૂલ મેં કરી છે ને, તો એની સજા તમે લોકો શું કામ ભોગવો?
કેવી વાત કરે છે? અરે આપણે બધા એક પરિવાર છીએ બેટા. હા, ભૂલ થઈ ગઈ છે તારાથી, હવે એમાંથી નીકળવાનો રસ્તો ગોતવાનો છે. અને તું
નથી દેખાતો કોઈ રસ્તો મમ્મી મને. રસ્તો દેખાય તો હું ચાલું ને. બસ જેવો પણ હું કઈ વિચાર કરવા જાઉં છું ને મમ્મી, તો તો બસ સામે મને ને ઘુંઘરું શેઠ અને એના ગુંડાઓ જ દેખાઈ રહ્યા છે.
જો બેટા, માનું છું કે તારાથી ભૂલ થઈ છે ને આ બધું આપણા હાથમાંથી જઈ રહ્યું છે, પણ તું આમ રડીશ નહીં, હારીશ નહીં. કેમ આમ હારી જાય છે? સમય હજુ પણ છે આપણી પાસે, તારી કંઈ ઉંમર નથી વીતી ગઈ. ક્યારેક માણસ ચાલતા ચાલતા પડે, એને પગમાં વાગે તો એને રૂજ પણ આવે બેટા. અને સાંભળ, જો તારા પપ્પા છે ને, આપણે ગામડે જતા રહીશું, નહીંતર ગામડાની જમીન વેચીને અહીંયા મકાન લઈશું. તું આમ નાસીપાસ નહીં થા બેટા.
ઘુંઘરું શેઠ,
હા, દેવાંગ.
અશોકભાઈ, તમે લાગે છે કે તમને લોકોને પણ બહારથી વાત મળી ગયા છે. બધી વાત બધી વાત જણાવી દીધી હશે આ લોકોને પણ.
હા, એટલે જ આવ્યા છીએ.
જોઉં ને, હવે તો આજુબાજુવાળા લોકોને પણ ખબર પડી ગઈ છે મમ્મી કે હું સટ્ટામાં રૂપિયા હારી ગયો છું.
હા, અને એ રૂપિયા લેવા જ હું આવ્યો છું.
રૂપિયા મતલબ કે હું હું કહેતો હતો ને મમ્મી, આ ઘુંઘરું શેઠ બહુ મોટા માણસ છે. આ આ ઘુંઘરું શેઠનો જ માણસ છે. જુઓ મમ્મી, આને કહી દો કે હું રૂપિયાની વ્યવસ્થા અત્યારે કરી શકું એમ નથી.
કેટલા દેવાના છે ઘુઘરું શેઠને? હા,
હું પછી આપી દઈશ ને. પણ
નહીં, પેલા આંકડો બોલ.
અશોકભાઈ, તમે તો અમારા પાડોશી છો અને
હા,
એ લોકો વાત કરે તો વધારે સારું છે, આપણે ના વચ્ચે બોલવું જોઈએ.
જો
બોલ ને હવે, કેટલા દેવાના છે?
ચાલીસ લાખ રૂપિયા રોકડા, અને જો રૂપિયાની વ્યવસ્થા ના થઈ શકે ને તો મારું ઘર અને ઓફિસ એ બંને એમના જ હવાલે છે.
હમ અરે વ્યવસ્થા તો કરવી પડે ને, અને એ વ્યવસ્થા અમે કરી નાખી છે.
અમે કરી નાખી છે એટલે કંઈ સમજ્યા નહીં.
આંટી, તમે મને વાત કરીને પછી મેં અશોક સાથે વાત કરી હતી. એમણે તપાસ કરાવીને તો ખબર પડી કે દેવાંગભાઈ હા ઘરને ગીરવી મૂક્યું છે,
હા,
એટલે અમે પૈસાની વ્યવસ્થા કરી નાખી છે.
પૈસાની વ્યવસ્થા? પણ હા, કોઈ નાની રકમ નથી, ઘણી મોટી રકમ છે.
તમારા અહેસાન કરતાં તો નાની જ છે ને.
હા.
તમે
એહસાન?
હા, એહસાન. હા હા, તારા મમ્મીએ અમને ઘણીવાર રૂપિયા આપ્યા અને એમાંથી મેં આ હીરાનું કારખાનું નાખ્યું હતું, એમાંથી ઘણું કમાણો છું.
બેટા, તારા પપ્પા પાસેથી અને થોડા રૂપિયા તમારી બચતના મારી પાસે પડ્યા હતા, એમ કરીને મેં અઢી ત્રણ લાખ રૂપિયાની મદદ કરી હતી તમારી જાણ બહાર. મને આ લોકો આપણા પોતાના લાગતા હતા એટલા માટે. હા, આ વાતની તારા પપ્પાને જાણ હતી, પણ મેં કોઈ દિવસ એ રૂપિયાની માંગણી નથી કરી.
અમારે જ્યારે મદદની જરૂર હતી ને ત્યારે તમારા મમ્મીએ અમને મદદ કરી છે, અને બસ એટલા માટે જ આજે જો મદદ કેટલા રૂપિયાની કરી એ મહત્ત્વનું નથી, પણ જ્યારે અમારો સમય નબળો હતો ને ત્યારે મદદ કરી છે, અને એટલે જ આજે અમે તમારી મદદ કરવા આવ્યા છીએ.
હા
દામિની બેટા, જો ખોટું ના લગાડતી. હા, પૈસા
હા
સુખભાઈ, આટલા બધા રૂપિયા?
હા, આટલા બધા રૂપિયા.
પણ
જુઓ સુખભાઈ, હું હું આ રૂપિયા ક્યારે ચૂકવીશ?
અરે ચૂકવવાના નથી, હા તમારે રાખવાના છે, પાછા નથી આપવાના.
સુખભાઈ, સમજાતું નથી કે કયા મોઢે માફી માંગુ તમારે.
અરે એમાં માફી માંગવાની શું જરૂર છે? હા, પણ આ એક સમય છે, એ ક્યારે ફરી જાય ને કાંઈ જ નક્કી ન કહેવાય.
સાચી વાત છે. એ દિવસે તમે જ કહેતા હતા ને કે અત્યારે તારી પાસે રૂપિયા છે, પૈસા છે, તું જેવી રીતે ધારે ને એવી રીતે જીવી શકે એમ છે. પણ જ્યારે રૂપિયા નહીં હોય ને ત્યારે સંબંધ જ કામ લાગશે. પણ હું તો પૈસાના મોહમાં એટલો બધો આવી ગયો હતો ને કે મારી જિંદગીમાં ક્યારેય પણ સંબંધ કમાણો જ નથી. બસ માત્ર રૂપિયા, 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 રૂપિયાની પાછળ જ દોડ લગાવી છે. અને જુઓ ને, આજે એ જ રૂપિયાએ મને મને મરવા માટે મજબૂર બનાવી દીધો હતો.
નહીં, હવે છે ને કામ કરવા માંડવાનું છે, સમજો? અને એ પણ મારી સાથે.
દામિની ભાભી, મને પણ માફ કરી દેજો. તે દિવસે તમે મદદ માટે આવ્યા હતા અને મેં મેં તમારી ખૂબ જ ઇન્સલ્ટ કરી હતી.
જવા દે, જૂની બધી વાતોને ભૂલી જા.